ભાજપ વાળા એમ કે છે કે સરકાર અમારી છે, ગોપાલ આવશે કામ નહીં થાય. પણ ગોપાલ આવશે એ પહેલા તો ચારસો જણાનું ટોળું ગોપાલ ઢહળીને લઈ આવ્યો છે. એ તાકાત ગોપાલ ઇટાલિયામાં છે કે આખી સરકાર વિસાવદરમાં લઈ આવે. જે રોડ ઉપર તલાટી મંત્રી ન મળે એ રોડ ઉપર કેબિનેટ મંત્રી ગોપાલ ઇટાલિયા રખડાવી શકતો હોય તો આ
નમસ્કાર મિત્રો, અત્યારે આ વિડીયો છે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તે પહેલાં તો કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ગોપાલ ઇટાલિયાએ જે ભાષણ કર્યું છે તેનાથી વિસાવદરના લોકો અને વિસાવદરના ખેડૂતો ખુશ થઈ ગયા છે. મિત્રો, ગોપાલ ઇટાલિયાએ દાવા સાથે કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના લોકો એમ કહે કે ગોપાલ ઇટાલિયા જીતશે તો પણ કાંઈ નહીં કરી શકે. શું છે આપણી તાકાત તે પણ તેઓએ કહ્યું છે કે એક મુખ્યમંત્રી, કેન્દ્રીય મંત્રી અને ચાલીસ લોકોનું આખું ધાડું જો વિસાવદરની રોડ ઉપર પ્રચાર કરવા માટે આવતો હોય, એક તલાટી મંત્રી પણ રોડ ઉપર જોવા ન મળે, એ રોડ ઉપર અત્યારે કેન્દ્રીય મંત્રી જોવા મળે છે. આ આપણી સૌની તાકાત છે. મિત્રો, શું કહ્યું છે ગોપાલ ઇટાલિયાએ, ચાલો સાંભળીએ આ વિડીયોમાં. અને આ વિડીયોમાં તમે એક કોમેન્ટ ચોક્કસથી કરજો કે ગોપાલ ઇટાલિયાએ વાત કરી છે તે વાત યોગ્ય છે કે નહીં. સાંભળીએ ગોપાલ ઇટાલિયાને.
ભાજપ વાળા એમ કે છે કે સરકાર અમારી છે, ગોપાલ આવશે કામ નહીં થાય. પણ ગોપાલ આવશે એ પહેલા તો ચારસો જણાનું ટોળું ગોપાલ ઢહળીને લઈ આવ્યો છે. એ તાકાત ગોપાલ ઇટાલિયામાં છે કે આખી સરકાર વિસાવદરમાં લઈ આવ્યો અને એક રોડ નહીં લઈ આવું, એક નાળું નહીં લઈ આવું, મુખ્યમંત્રી ના લઈ આવ્યો અહીંયા, પાટીલ અહીંયા લઈ આવ્યો, દસ મંત્રી હું લઈ આવ્યો છું અને એક નાળું નહીં લઈ આવું. કોક ભાજપ વાળાને સમજાવો કે તમને કોક છેતરી રહ્યું છે. આખી ટોળકી હું લઈ આવ્યો અહીંયા, હે નકર તમે એને ગાંધીનગર જાવ તો મળે નહીં, પણ આમ ભૂરકી છાંટી આવ્યું ટોળું ઓળું અને ઈ એમ કે કામ નહીં થાય. જો હું વિસાવદરમાં મુખ્યમંત્રીને પ્રચારમાં લાવી શકતો હોઉં તો હું અહીંયા રોડે લાવી શકું, કોલેજે લાવી શકું, જે ધારો અહીંયા કામ લાવી શકું. એ મારી તાકાત છે. હું ધારું તો મુખ્યમંત્રીને રોડે રખડાવું, હું ધારું તો પચાસ મંત્રીને વિસાવદરની બજારે રખડાવું. ગલીએ તલાટી મંત્રી ન મળે એવા રોડ ઉપર કેબિનેટ મંત્રીને રખડાવવું એ તાકાત મારી છે, એ તાકાત મારી છે. જે રોડ ઉપર તલાટી મંત્રી ન મળે એ રોડ ઉપર કેબિનેટ મંત્રી ગોપાલ ઇટાલિયા રખડાવી શકતો હોય તો આ વિસ્તારમાં કોઈ વિકાસ કરાવી શકે. અને ભાજપ વાળા એમ કે સરકાર તમારી છે, સરકારને ભલામણા દોડતી ગતિથી પાણી પીધા વગરના દોડે છે. ચારે બે દી ખમાવું એને જે આનંદ કરાવવાનો છે. અડધાને તો હાર્ટ પ્રેશર, પેલું બ્લડ પ્રેશર વધી ગયા છે. દોસ્તો, જે સૂચના રાકેશભાઈ હિરપરા તરફથી, આમ આદમી પાર્ટી તરફથી, માનની ગોપાલ રાય સાહેબ તરફથી આપણને આપવામાં આવે, એક એક શબ્દનું દોસ્તો પાલન કરવાનું છે. આ આવતા દસ દિવસ છે ઉજાગરાના દિવસ છે, ભૂખ્યા પેટે કામ કરવાના દિવસ છે, નાવાનું ન હોય તો નાયા વગરે દોડવાના દિવસ આવતા દસ દિવસ છે. દોસ્તો, મારી બધાને બે હાથ જોડીને વિનંતી છે કે ભયંકર યુદ્ધ ચાલે છે, ભયંકર. તમે જિંદગીમાં આવી ચૂંટણી નહીં જોઈ. મારે તો આ બીજી છે આવીને આવી, હું તો આવીને આવી બીજી છું, પહેલીમાં આવું જ હતું. પણ આ વખતે મને ભરોસો છે કે તમે મારી આબરૂ નહીં જવા દો. દોસ્તો, મેં બહુ લડાઈ લડી છે, બહુ લડાઈ લડી, હું ઝૂક્યો નથી. બે લાખ રૂપિયામાં માણસ એની મુજરો કરવા માંડે છે. હારા હારા માણસો ભાજપનો પટ્ટો માકા ઉભા રહીને પહેર લે, ખાલી દોઢ લાખ રૂપિયામાં ગમે એ માણસ ઠેકી જાય છે. દોસ્તો, એવા જમાનામાં હું અવડી મોટી સત્તાની સામે ઊભો છું. તમે મારી આબરૂ તો જાળવશો ને બાપા? મારા હાથમાં જે હતું એ મેં કર્યું છે. મારા હાથમાં હું છે અવાજ ઉઠાવવાનું, લડવાનું, બોલવાનું, લોકોને હિંમત આપવાનું, લોકોને સારો વિચાર આપવાનું મારા હાથમાં છે. પણ મને તમારે જાળવવો, સાચવવો એ તમારા હાથમાં છે બાપા. અમારી હાથ જોડીને વિનંતી છે, બધી નાત સુધી મારો મેસેજ પહોંચાડજો. અનેક પ્રકારના વોટ્સએપમાં મેસેજ, ફોન આવે છે, ફલાણી જગ્યાએ થોડુંક વીક છે, અહીંયા કાચું છે, આ નાતમાં વીક છે, અહીંયા આમ છે, અહીંયા તેમ છે. પણ તમે જાળવી લેજો, જ્યાં વીક હોય ત્યાં ઘરનું સમજીને તમે ઉમેદવાર છો એમ સમજીને તે ચુનાડા મારી દેજો ત્યાં. દોસ્તો, ભાજપ.
મિત્રો, આ વિડીયો તમે છેલ્લે સુધી જોયો, આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે કિસાન સંદેશ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. મિત્રો, ખેડૂતોને લગતા વિડીયો અને આમ આદમી પાર્ટીના નેતાઓને લગતા વિડીયો આ ચેનલ ઉપર મૂકવામાં આવે છે. આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે, તો રજા આપશો. ધન્યવાદ.